ભાવનગર પોલીસે સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છેતરપિંડીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી લીધો છે. ભાવનગર નિલમબાગ પોલીસે સુરેશ રવજીભાઈ મોરડિયા નામના છેતરપિંડીના ફરાર આરોપીને ઝડપી લીધો હતો. સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં અશ્વિન ઉર્ફે ભોલા ઘનશ્યામભાઈ નારોલાએ એવા મતલબની ફરિયાદ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના નોંધાવી હતી કે મૂળ ભાવનગરમાં તેમના બાળપણના મિત્રો અલ્પેશ રવજીભાઈ મોરડિયા અને સુરેશ રવજીભાઈ મોરડિયા કે જેઓ સુરતમાં હીરાનો મોટાપાયે વ્યવસાય કરતા હતા, તેમની ભલામણ બાદ અને તેમના કહેવામાં આવ્યા પ્રમાણે તેમની સાથે બે હજાર સત્તરમાં હીરાની લેતી દેતીનો સુરતમાં વ્યવહાર શરૂ કર્યો હતો. બે હજાર સત્તરમાં ત્રણ હજાર પાંચસો અગિયાર પોઈન્ટ પચાસ કેરેટ કિંમત રૂપિયા ચોસઠ લાખ છપ્પન હજાર સાતસો ચૌદના હીરા આપ્યા બાદ તેની કિંમત આજ દિન સુધી આપવામાં આવી નથી. આમ વિશ્વાસઘાત કરીને છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાયેલી છે, જેના ફરાર આરોપી સુરેશ રવજીભાઈ મોરડિયાને ભાવનગર બોરતળાવ પોલીસે ઝડપી લીધો હતો.
મિની બજાર, પાત્રીની વાડી, શિવશંકર પાર્વતી સોસાયટી, બરોબર, સુરત. ફરિયાદીનું નામ છે અશ્વિનભાઈ ઉર્ફે ભોલાભાઈ ઘનશ્યામભાઈ નારોલા. સરનામું છે ચારસો નવ ચારસો વીસ.